ભુજ સહિત જિલ્લાભરમાં આજે પવિત્ર શીતળા તેરસની ધાર્મિક વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સવારે ભુજ ખાતે આવેલ શીતળા માતાજીના મંદિરે મહિલાઓ પૂજા અર્ચના માટે મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. ખાસ કરીને ભુજ શહેરના પ્રાચીન એવા શીતળા માતાજીના મંદિરે દર વર્ષે શીતળા સાતમ નિમિત્તે મેળાનું આયોજન હાથ ધરવામાં આવે છે, ત્યારે ભુજ અને તેની આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો બાળકો સાથે શીતળા માતાજીના મંદિરે દર્શન માટે આવી પહોંચ્યા હતા અને કુલેરની પ્રસાદી ધરાવવામાં આવી હતી. ખાસ કરીને લોકોની ભીડને ધ્યાને રાખીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
કાલ બારસ હોય ને તે દિવસે રાતે ઠંડો બનાવી રાખીએ, પછી ચૂલો ઠારીએ ને આજે શીતલા તેરસને ટાઢો ચડાવીએ ને ટાઢો જમીએ ને ઊની રસોઈ અમે ન કરીએ ને શીતલા માતાની પૂઠે પાણી રેડીએ ને ટાઢો ચડાવીએ, આખું ચડાવીએ એટલે શીતલા માતા આપણા છોકરા ધણી હોય એની બધેની રક્ષા કરે. અને આજનો મહિમા એનો બહુ મેળાની રીતે બહુ જ ઉત્તમ છે. દર્શન કરવા આવીએ ને ટાઢો ચડાવીએ, આખું ચડાવીએ, પાણી પૂઠે રેડીએ, એ બધું કરીએ. નારિયેલ થેપલા બનાવીએ, ગરપાપડી બનાવીએ, ઢોકળા બનાવીએ, ભેલ જેવો બનાવીએ, ખીચડી પણ બનાવીએ ને ટાઢો જ જમીએ. મતલબમાં ગાંઠિયા લકડિયા ને એવું બધું લઈ રાખીએ. શું સમજાય? એટલે બને ત્યાં સુધી આખો દિવસ જ ખાઈએ. જો ન ખવાય તો રાતે ન ફાવે તો ઊનું કરીએ, નહીં તો ઠંડો કરીએ. ચા પણ અમે ન પીતી હતી, હવે હમણાં બે ત્રણ વર્ષ થયા ચા પીવું છું, નકર ચા પણ ન પીતી હતી, ઠંડી પીતી હતી, એટલું બધો રાખતા હતા. શું
આજે શીતળા તેરસ છે તો શીતળા તેરસનો મહિમા બહુ જ હોય છે. ત્યાં બધા દર્શન કરવા ગામો ગામથી આવે છે. આ મંદિરમાં તો બહુ જ ભીડ લાગે છે. એટલે શીતળા તેરસના મહિમામાં એટલું એવું હોય છે કે શીતળા તેરસના દિવસે બધા ઠંડુ કરે છે. ઠંડામાં બધું જે ખાવાનું હોય ઠંડુ જ ખાવાનું હોય છે, ગરમ ખાવાનું હોતું નથી. ને મંદિરમાં પણ જે બધું ધરાવે છે ઠંડુ જ ધરાવે છે અને મહિમા બહુ જ હોય છે. અત્યારે દર્શન કરવા આવ્યા છે, અત્યારે તો બહુ જ ભીડ છે. ગામો ગામથી કેટલા બધા જણ આવ્યા છે તો બહુ જ મજા આવે છે દર્શન કરવાની. અહીંયા મેળો પણ લાગ્યો છે દર્શન કરવાનો, બધું બહુ સરસ લાગે છે.